Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
NGES કોલેજ કેમ્પસમાં NCC દિવસની ભવ્ય ઉજવણી. NCC એ યુવાનોમાં ફક્ત શિસ્ત જ નહીં, પરંતુ રાષ્ટ્રપ્રેમનું લોહી જાગૃત કરે છે: ડોક્ટર જય ધ્રુવ. તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટીના કોલેજ કેમ્પસની આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ કોલેજના NCC યુનિટ દ્વારા NCC દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક અને ગૌરવમય માહોલમાં યોજાઈ. ત્રણેય કોલેજના કુલ બસો કેડેટ્સ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ એનજીઈએસ કેમ્પસના સીડીઓ ડોક્ટર જય ધ્રુવે કેડેટ્સને પ્રેરક સંદેશ આપતા જણાવ્યું કે NCC એ રાષ્ટ્રીય ચેતના, શિસ્ત, સેવા અને સંસ્કારનું પ્રતીક છે. જીવનમાં સફળતા મેળવવા માટે શિસ્ત અને જવાબદારી અગત્યની છે અને NCC એ આ બંને મૂલ્યો યુવાન પેઢીમાં મજબૂત રીતે રોપે છે. એનજીઈએસના કેડેટ્સ રાષ્ટ્ર નિર્માણના સચ્ચા દૂત છે. તેમના ઉત્સાહવર્ધક શબ્દોથી કેડેટ્સમાં નવી ઉર્જાનો સંચાર થયો. ત્યારબાદ સાયન્સ કોલેજના એએનઓ કેપ્ટન ડોક્ટર એલ એસ ભૂતળિયાએ સ્વદેશી વિચારધારા, રાષ્ટ્રપ્રેમ અને એનસીસીના મૂલ્યો અંગે માહિતીસભર વ્યાખ્યાન આપ્યું. આર્ટ્સ કોલેજના આચાર્ય ડોક્ટર રીટાબેન પારેખે NCC દિવસની શુભેચ્છાઓ પાઠવી. કાર્યક્રમ દરમિયાન કેડેટ્સે પણ પોતાના અનુભવ અને NCC પ્રત્યેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા વક્તવ્ય રજૂ કર્યા. ઉપરાંત સીએટીસી તથા અન્ય NCC કેમ્પમાં મેડલ પ્રાપ્ત કરનાર કેડેટ્સનું સન્માન કરવામાં આવ્યું અને તેમની સાથે ગ્રુપ ફોટોગ્રાફ્સ લેવામાં આવ્યા. કાર્યક્રમમાં કોમર્સ કોલેજના આચાર્ય ડોક્ટર વિરમગામી, સાત ગુજરાત બટાલિયન NCC મહેસાણા તરફથી સુબેદાર સુખચેનસિંહ તેમજ વિવિધ વિભાગોના અધ્યાપકો હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સુવ્યવસ્થિત સંચાલન ડોક્ટર પી ડી રાવ તથા લેફ્ટનન્ટ ડોક્ટર જી વાય રામી દ્વારા કરવામાં આવ્યું. NCC દિવસની આ ભવ્ય ઉજવણી એનજીઈએસની મુખ્ય મૂલ્ય આધારિત શિક્ષણ પરંપરા, રાષ્ટ્ર સેવાની ભાવના અને યુવાનોમાં નેતૃત્વ, શિસ્ત તથા રાષ્ટ્રીય ગૌરવના સંવર્ધન પ્રત્યેની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવવાની સાબિત થઈ. જેનિસ પટેલ, પાટણ.